આજે આપણે નવી રીતથી કંટોલાનું શાક બનાવીશું.
આ માટે પહેલાં તો કંટોલાને આપણે ઉપરથી ખરવડી અને બે ક્રોસ કટ લગાવવાના છે, જેથી કંટોલા છે ને સરસ મજાના ઝડપથી બફાઈ જાય. હવે કઢાઈ લેશું, કઢાઈમાં બધા કંટોલા નાખી દઈશું અને 3 આપણે ટમેટાં નાખીશું, તેને પણ આપણે કટ કરી દઈશું ક્રોસમાં. 2 ડુંગળી નાખીશું, તેને પણ ક્રોસમાં કટ કરી દઈશું. 2 આદુના કટકા અને 4 આપણે લસણની કળીઓ નાખીશું અને 3 લાલ મરચાં નાખીશું. હવે તેમાં 1.5 ગ્લાસ જેટલું પાણી નાખી અને ગેસ ઉપર મૂકી ઢાંકણ ઢાંકી અને 7થી 8 મિનિટ માટે તેને બફાવા રાખીશું. તો 7 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીશું ને તો બધી વસ્તુઓ સરસ રીતે અહીંયા બફાઈ ગઈ છે. ટમેટામાંથી છાલ પણ બહાર નીકળી ગઈ છે. તો હવે આપણે ગેસને બંધ કરી અને આ બધી વસ્તુઓને ઠંડી થવા માટે રાખી દઈશું. તો અહીંયા ડીશમાં આપણે ટમેટાં, ડુંગળી, લસણ, આદું અને મરચાં બધી વસ્તુઓને આપણે કાઢી લઈશું અને તેને ઠંડી થવા માટે રાખી દઈશું. પછી કંટોલાને પણ આપણે ઠંડા કરીશું, જેથી તેના અંદરના બીજ આપણે કાઢી શકાય. તો અહીંયા કંટોલાને આપણે ચેક કરી લઈએ કે સરસ રીતે બફાયા છે કે નહીં. તો કંટોલા પણ એકદમ સરસ રીતે પોચા થઈ ગયા છે, બફાઈ ગયા છે. હવે તેના અંદરના બીજ પણ આપણે ઠંડા થયા પછી કાઢી લેવાના છે. તો કોઈ કંટોલા છે તે એકદમ કૂણા હોય તો તેના બીજ રાખી શકાય છે. હવે અહીંયા આપણા ટમેટાં ઠંડા થઈ ગયા છે તો તેની છાલ ખૂબ જ સરળતાથી અહીંયા નીકળી જાય છે. તો તેને કાઢી અને આપણે તેને મિક્સી જારમાં નાખી દઈએ. તો ત્રણે ત્રણ ટમેટાં અહીંયા સરસ રીતે બફાઈ અને પોચા થઈ ગયા છે. ડુંગળી પણ સરસ એકદમ પડ તેના ખુલી ગયા છે, સરસ રીતે બફાઈ ગઈ છે, તેને પણ મિક્સી જારમાં નાખી દઈએ. સાથે સાથે લસણ અને આદુના ટુકડાને પણ નાખી દઈએ. મરચાંના ડીટિયાને કાઢી અને તેને પણ નાખી દઈશું. અહીંયા તમે સૂકા લાલ મરચાંનો પણ ઉપયોગ કરી શકો છો, તેનાથી પણ શાક ખૂબ જ સ્વાદિષ્ટ બનશે. અને જે પ્રમાણે તમારે લાલ મરચાં વધારે વાપરવા હોય તો પણ વાપરી શકો છો. હવે અહીંયા એકદમ સરસ મજાની પેસ્ટ તો બની ગઈ છે અને આપણા કંટોલાના પણ આપણે આ રીતે 4 ભાગ કરી અને બધા જ બિયાને કાઢી નાખવાના છે અને આપણા બધા જ કંટોલાને આ રીતે તૈયાર કરી લેવાના છે, જેથી આપણા કંટોલા શાક માટે તૈયાર થઈ જાય. તો કંટોલા અહીંયા સરસ મજાના બધા જ બી મેં કાઢી અને તૈયાર રાખ્યા છે. હવે કઢાઈમાં મેં 3થી 4 ચમચી જેટલું તેલ લીધું છે. હવે તેલ ગરમ થઈ જાય ને પછી આપણે તેમાં અડધી ચમચી રાઈ નાખી દેવાની, અડધી ચમચી જીરું નાખી દઈશું, જેથી સરસ મજાનું રાઈ અને જીરું ફૂટી જાય. હવે એક ચક્રફૂલ નાખીશું, એક તેમાં તજનો કટકો અને તજ પત્તા નાખી દઈશું. સાથે સાથે થોડાક લીમડાના પાન પણ નાખી દઈશું, જેથી આપણા શાકનો સ્વાદ છે ને તે ખૂબ જ સરસ આવે. હવે આપણે જે પ્યુરી બનાવી છે તે નાખી દઈશું.
મિત્રો, તમને જો મારી આ રેસિપી પસંદ આવી રહી હોય ને તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સમાં જરૂરથી શેર કરજો. તો અહીંયા બધી જ પ્યુરી મેં નાખી દીધી છે, તેને સરસ રીતે આપણે તેલ સાથે મિક્સ કરવાની છે.
હવે ધીમા તાપે 1 મિનિટ સુધી આપણે તેલમાં આ રીતે ફેરવતા રહીશું, જેથી વધારાનું તેલ છે તે આ રીતે બહાર નીકળી જાય. હવે મિક્સી જારમાં થોડુંક પાણી નાખી અને ફરીથી આપણે આ ગ્રેવીમાં નાખી દઈશું અને ફરીથી તેને ચલાવશું. તો અહીંયા સરસ મજાની આપણી ગ્રેવી બની અને તૈયાર થઈ ગઈ છે. અડધી મિનિટ પછી જોશો ને તો ફરીથી તેમાંથી તેલ છૂટું પડવા માંડ્યું હશે. તો હવે તેલ છૂટું પડી જાય પછી આપણે તેમાં થોડાક સૂકા મસાલા નાખી દઈશું, જેથી આપણી ગ્રેવી છે તેનો ટેસ્ટ ખૂબ જ વધી જાય.
હવે 1/4 ચમચી આપણે તેમાં હળદર નાખી દઈશું. સાથે સાથે તેમાં 1 ચમચી લાલ મરચું પાવડર નાખી દઈશું. અહીંયા મેં કાશ્મીરી લાલ મરચાં પાવડરનો ઉપયોગ કર્યો છે.
અહીંયા ગ્રેવીમાં પણ આપણે લાલ મરચું તો નાખ્યું જ છે, તો એ પ્રમાણે આપણે તેમાં લાલ મરચું પાવડર નાખીશું.
હવે 1 ચમચી ધાણા જીરાનો પાવડર અને 1 ચમચી આપણે મીઠું નાખી દઈશું. હવે ગ્રેવીને આપણે મસાલા સાથે સરસ રીતે મિક્સ કરી દઈશું, જેથી આપણા મસાલાનો ટેસ્ટ છે ને એ ગ્રેવીમાં બેસી જાય. હવે આ ગ્રેવીને આપણે કન્ટિન્યુઅસ ચલાવતા રહીશું, નહીં તો તે નીચે બેસી જશે અને દાજી જશે. તો ગેસની ફ્લેમ પણ અહીંયા આપણે લો જ રાખવાની છે. હવે આ રીતે ચલાવતા ચલાવતા આપણી ગ્રેવી છે તે ઘટ્ટ થઈ ગઈ છે. હવે તેમાં થોડુંક આપણે પાણી નાખી અને તેને પાતળી કરી દઈશું. તો જે પ્રમાણે તમારે ઘટ રાખવી હોય અને પાતળી રાખવી હોય તે પ્રમાણે પાણી નાખી અને ગ્રેવીને એડજસ્ટ કરી લેવાની. તો અહીંયા મેં અડધો ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે. ફરીથી તેને સરસ રીતે આપણે મિક્સ કરીશું અને થોડીવાર માટે તેને આ જ રીતે ગેસ ઉપર ચલાવતા રહીશું. તો અડધી મિનિટ પછી તમે જોશો ને તો ધીમે ધીમે તેમાંથી ફરીથી તેલ છૂટું પડવા માંડ્યું હશે. તો અહીંયા હવે આપણી ગ્રેવી છે તે પરફેક્ટ બની અને તૈયાર થઈ ગઈ છે. હવે તૈયાર કરેલા કંટોલા તેમાં નાખી દઈશું અને તેને સરસ રીતે ગ્રેવી સાથે મિક્સ કરી દઈશું. જો થોડુંક પાતળી ગ્રેવી હજુ પણ બનાવવી હોય ને તો ઉપરથી તમે થોડુંક પાણી નાખી અને તેને એકાદ બે મિનિટ સુધી ચડવા દેશો ને તો શાક સરસ મજાનું tasty બની જશે. અહીંયા મારે થોડીક પાતળી ગ્રેવી કરવી છે, તો એના માટે હું થોડુંક તેમાં પાણી નાખી અને તેને સરસ રીતે શાક સાથે મિક્સ કરી અને ઢાંકણને બંધ કરી દઈશ. તો 1થી 2 મિનિટ સુધી આપણને ઢાંકણને બંધ કરી દઈશું, પછી આપણું શાક એકદમ સરસ મજાનું સ્વાદિષ્ટ બની અને તૈયાર થઈ જશે. તો અહીંયા ઢાંકણ મેં હવે બંધ કર્યું છે અને ધીમા તાપે તેને 1થી 2 મિનિટ સુધી આપણે ચડવા દેવાનું છે. તો 2 મિનિટ પછી તમે જોશો ને તો આપણું શાક એકદમ સરસ મજાનું tasty બની અને તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેને એક ડીશમાં કાઢી લઈએ. તો આ રીતે શાક એકદમ સ્વાદિષ્ટ બની અને તૈયાર થાય છે ફ્રેન્ડ્સ. ઉપરથી આપણે થોડી કોથમરી પણ તેના ઉપર સ્પ્રિંકલ કરી દઈશું. તો હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરી અને એક ડીશમાં તેને કાઢી લઈએ. મિત્રો, તમને જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, નોટિફિકેશન બેલને પ્રેસ કરજો, જેથી મારી નવી નવી રેસિપીઓના વીડિયો તમને સૌથી પહેલાં મળે. Thank you for watching. મળીએ નવી રેસિપી સાથે, ત્યાં સુધી બાય, ટેક કેર, જય હિન્દ.